રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડીયા સાહેબ તેમજ ક્રાઈમ ડીસીપી સાહેબ શ્રી પાથરાસિંહ ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર ક્રાઇમની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર ભોંડેલા સાહેબ તેમજ ડામોર સાહેબના હોય તેમની ટીમ દ્વારા આજરોજ વીસમી નવેમ્બરના રોજ આજી ડેમ વિસ્તારમાંથી છારા ગેંગના બે તેઓએ રાજકોટ શહેરમાં ત્રણ જગ્યાએ ડીકી તોડીને પૈસાની ચોરી કરેલાનું કબૂલાત કરેલ છે બંને આરોપીઓ વિરુદ્ધમાં જેમાં મુખ્ય જે આરોપી છે મની સુરખે મનોજ કનૈયાલાલ સેવાણી તેના વિરુદ્ધમાં ગુજરાત બોમ્બે તેમજ દિલ્હીમાં પણ ગુના નોંધાયેલા છે ગુજરાતમાં રાજકોટ બરોડા અમદાવાદ ગાંધીનગર હિંમતનગર સાબરકાંઠા વલસાડ વગેરે જગ્યાએ તેણે આ રીતે તોડીને તેમજ ચીલ ઝડપ કરીને ચાલીસેક જેટલા ગુનાઓ આચરેલાની કબૂલાત કરેલ છે જે આધારે પોલીસે તેઓની પાસેથી મળેલ એસએસ તેમજ એસેસ માં રાખેલા રોકડા રૂપિયા છ લાખ તેમજ આ ગુના પડતી વખતે જે ડીકી તોડવા માટે સાધન વપરાય છે તે પ્રકારનું સાધન તેમજ ગુનો આચરતી વખતે મોઢા ઉપર માસ્ક પહેરતા હતા તે તેમજ આખું જે ગોળાકાર માસ્ક આવે છે તેવા નવ એમ કરીને લગભગ છ લાખ અઠ્ઠાવન હજાર સાતસો નો મુદ્દામાલ તેઓ પાસેથી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તેઓની બાતમી આધારે જ્યારે તેઓને રોકવામાં આવ્યા અને તેઓની ડીકી ચેક કરવામાં આવી એસએસની એમાંથી ડીકી તોડવાના ટી આકાનું સાધન તેમજ ટોપી જનરલી આરોપીઓ ગુનો આચરે તે વખતે પોતે ઓળખાય નહીં તે માટે પહેરતા હતા તે રીતેના સાધનો અને મળી આવતા જેઓની શંકા મજબૂત થતા તેઓની પૂછપરછ કરતા પોતે આ રીતે ગુના આચરેલા અને જનરલી આ જે આરોપીઓ છે એમનું નેટવર્ક કે જે આંગળીયાની પેઢીઓ આવેલી હોય છે ત્યાંથી જે રોકડ રકમ લઈને નીકળે છે તેઓની ઉપર વોચ રાખી અને આગળથી આગળ જઈને જ્યારે પણ તેઓને સમય મળે લાભ મળે ત્યારે તેઓને આતરીને તેઓની પાસેથી ચીલઝડ અથવા તો ડીકી તોડીને એમાંથી પૈસા ચોરીને આ ગુનો આચરતા હોવાની કબૂલાત કરે છે પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવેલ છે અને એના એન્જિન નંબર ચેસીસ નંબર આધારે પણ તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે